પોરબંદરના ઇન્દિરાનગરમાં રહેતી અને ટ્રાફિક બ્રિગેડમાં ફરજ બજાવતી પરિણીતાએ સાસરીયાઓ સામે ફરિયાદ નોંધાવી છે, જેમાં મંડેર ગામે રહેતા પતિ સહિત સાસરિયાઓએ ત્રાસ આપતા અને પતિએ લાકડી વડે અને ચપ્પલ વડે માર મારતા પોલીસ ફરિયાદ નોંધાઈ છે. પોરબંદરના ઇન્દિરાનગરમાં રહેતી અને જિલ્લા ટ્રાફિક બ્રિગેડિયર તરીકે નોકરી કરતી ધર્મિષ્ઠા પ્રકાશ બાલસ નામની અઠ્યાવીસ વર્ષીય પરિણીતાએ પોલીસ ફરિયાદ નોંધાવી છે, જેમાં જણાવ્યા મુજબ અઢી વર્ષ પહેલા જ્ઞાતિના રિવાજ મુજબ તેના લગ્ન મંડેર ગામના પ્રકાશ બચુ બાલસ સાથે થયા હતા અને ત્રણ મહિના સુધી સારી રીતે ઘર સંસાર ચાલ્યા હતા. પછી સાસુ સતીબેન, જેઠાણી ગીતા નાની નાની બાબતમાં મેણા ટોળા મારીને ત્રાસ આપતા હતા. આથી ધર્મિષ્ઠા તેના પતિ પ્રકાશ સાથે porbandar ભાડાના મકાનમાં રહેવા આવી ગઈ હતી. ત્યારબાદ પોતાના તમામ ડોક્યુમેન્ટમાં પતિનું નામ ઉમેર્યું હતું, પરંતુ પાંચ મહિના પહેલા પ્રકાશ ઝઘડો કરીને મંડેર રહેવા ચાલ્યો ગયો હતો. જ્ઞાતિ આગેવાનો અને વડીલોની સમજાવટથી ધર્મિષ્ઠાને મંડેર ગામે તેડી જવાનું નક્કી કર્યું હતું. ત્યારબાદ તારીખ સત્યાવીસ ડિસેમ્બરના સવારે પાંચ વાગે ધર્મિષ્ઠા મંડેર ગામે પતિ પ્રકાશના ઘરે રેશન કાર્ડ લેવા ગઈ હતી અને દરવાજો ખખડાવી રેશન કાર્ડની માંગણી કરી હતી. પ્રકાશે થોડીવારમાં આપું કહી ઘરમાં ગયો હતો અને ધર્મિષ્ઠા ઘરની બહાર હતી. થોડીવાર પછી પ્રકાશે લાકડી લઈને બહાર આવ્યો હતો અને ધર્મિષ્ઠાને માર મારવા લાગ્યો હતો. વાળ પકડીને ઢસડવા લાગ્યો હતો તથા ચપ્પલ કાઢીને તેનાથી માર મારવા લાગ્યો હતો અને ધર્મિષ્ઠાએ બૂમાબૂમ કરી હતી. તેથી સાસુ સતીબેન બચુ બાલસ અને જેઠાણી ગીતાબેન ભરત બાલસ બહાર આવ્યા હતા, પરંતુ ધર્મિષ્ઠાને છોડાવવાના બદલે સાસુ પોતાના દીકરાને આને હજુ માર તેમ કહેતા હતા. પતિથી છોડાવવાને પોતે સો નંબર પર પોલીસને ફોન કર્યો હતો. તેથી જાણ થતાં પ્રકાશ વધુ ઉશ્કેરાયો હતો અને ચપ્પલ દેખાડીને માર માર્યો હતો. તું મને છૂટાછેડા નહીં આપે તો તને મારી નાખીશ તેવી ધમકી આપતો હતો. પોલીસનું વાહન આવતા પ્રકાશને લઈ જવાયો હતો અને ધર્મિષ્ઠાને એકસો આઠને ફોન કરીને માધવપુરના સરકારી દવાખાને અને ત્યાંથી વધુ સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલે દાખલ કરી છે. ત્યાંથી તેણે પતિ, સાસુ તથા જેઠાણી સામે શારીરિક તથા માનસિક ત્રાસની ફરિયાદ નોંધાવી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.